Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, તેની પંદરમી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં પ્રભુનું વચન કહે છે, પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારા પિતા તમારા અપરાધ પણ તમને માફ નહીં કરશે. વલાઓ, એક પ્રાર્થના આપણે મોટાભાગે બોલતા હોઈએ છીએ અને એ તો પ્રભુની શીખવેલી પ્રાર્થના છે, જેમાં એક બાબત એવી લખેલી છે કે જે આપણે કહી કહીએ છીએ કે જેમ અમે અમારા ઋણીઓને માફ કરીએ છીએ તેમ તમે અમારા ઋણોને માફ કરો. એટલે કે જેમ અમે અમારા અપરાધીઓને માફ કરીએ છીએ તેમ તમે અમારા અપરાધોને માફ કરો. તો આ પ્રાર્થનાને બોલનારા ઘણા બધા લોકો છે અને બહુ સરળતાથી તેઓ આ પ્રાર્થના બોલે છે, પરંતુ એમાં એક એવો વર્ગ છે કે જે આ પ્રાર્થના બોલે છે પરંતુ ખરા અર્થમાં તેમણે બીજાઓને માફ નથી કર્યા. તેમના હૃદયની અંદર એવી વ્યક્તિઓ માટે કડવાહટ છે. તેઓ જ્યારે તેમને જુએ છે ત્યારે દ્વેષથી તેઓ ભરાઈ જાય છે. અને વલાઓ, ઘણા એવા પણ લોક છે કે જીવન નીકળી જાય પણ માફી ના આપે. પરંતુ આજનું વચન આપણને સ્પષ્ટ રીતે જણાવે છે કે જેમ અમે અમારા ઋણીઓને માફ કરીએ છીએ તેમ તમે અમારા ઋણોને માફ કરો. અને વચનની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારા પિતા પણ તમારા અપરાધ તમને માફ નહીં કરશે. ઈસુ ખ્રિસ્તને જુઓ કે જેમની તકલીફ એટલી બધી હતી, જેમણે એટલી બધી યાતના આપવામાં આવી હતી અને જેમને લોકો દ્વારા એટલા સતાવવામાં આવેલા, લોકોએ તેમની ટીકા કરી, નિંદા કરી, ન બોલવાના શબ્દો બોલ્યા, અને છતાં પ્રભુ ઈસુ વધસ્તંભ પરથી એવું કહે છે કે હે પિતા, તેઓને ક્ષમા કરો, તેઓ જે કરી રહ્યા છે તે તેઓ જાણતા નથી. એટલે કે ઈસુ ખ્રિસ્તનું હૃદય તમે જુઓ કે એમની વિરુદ્ધમાં જે લોકોએ જે પણ કર્યું છતાં તેમના હૃદયમાં તેઓ માટે માફી હતી.
સ્વર્ગીય પિતા માટે ઈસુ ખ્રિસ્ત એક વહાલો દીકરો એટલા માટે હતા કે એમનો સ્વભાવ, એમનું ચરિત્ર, એમનું જીવન, એ બધી બાબતો ઈશ્વર પિતાને મહિમા આપતા હતા. આજે તો તમે જુઓ, પરમેશ્વરના લોકો અંદરો અંદર લડી રહ્યા છે, અંદરો અંદર બધા મતભેદો છે, અંદરો અંદર બધી ગૂંચવણોમાં તેઓ ન બોલવાનું એકબીજાને બોલી રહ્યા છે, એકબીજાના ચહેરા જોવાના તેઓને પસંદ નથી. તેઓ બહારથી પ્રેમ દેખાડે છે અને કહે છે પ્રેઝ the lord, પરંતુ અંદર ખાને એમના હૃદયમાં બધું બહુ ભરેલું છે. ત્યારે હું પરમેશ્વરનો સેવક આપને કહીશ કે આપણે પરમેશ્વરના એવા બાળકો બનીએ કે ભલે કોઈ આપણી વિરુદ્ધમાં ટીકા કે નિંદા કરે અને આપણને જો ખબર પણ હોય કે આ વ્યક્તિ મારી વિરુદ્ધમાં આવું કહી રહી છે, છતાં આપણે તેને નફરત ના કરીએ, આપણું હૃદય તેના માટે કડવાટથી ના ભરીએ, પરંતુ તેને પ્રભુ ઈસુમાં માફ કરીએ, એ બાબતોને જતી કરીએ. કોઈ વ્યક્તિએ ભલે આપણું નુકસાન કર્યું હોય, છતાં પણ આપણે આપણા હૃદયથી તેને માફી આપી દઈએ કે ઈશ્વર આપણને અપરાધી ન ગણે, ઈશ્વર આપણને અપરાધી તરીકે ના જુએ, પરંતુ પરમેશ્વર આપણા હૃદયને એવું જુએ કે જે નિખાલસ હોય. પ્રભુ આપણા મનને શુદ્ધ જુએ. પ્રભુ જુએ ને જાણે કે આ મારો દીકરો છે, આ મારી દીકરી છે, એણે આ જગતમાં કોઈ વ્યક્તિ માટે કડવાહટ નથી રાખી, એણે એવું નથી કર્યું કે આ વ્યક્તિને માફ નથી કરી, પરંતુ તેણે પોતાના હૃદયમાં બીજાઓ માટે માફી આપી છે. અને ત્યારે વાલાઓ, આપણે ખરા અર્થમાં ઈશ્વરના દીકરા દીકરી બની શકીશું. તો આજે હું આપને કહીશ કે જો તમને એવું લાગે કે મેં આ વ્યક્તિને માફી નથી આપી, આ વ્યક્તિ માટે મારું હૃદય આજે પણ બરાબર નથી, તો તમે તેને પ્રભુ ઈસુમાં માફ કરો અને એક નવી શરૂઆત પોતાના જીવનની એક એવા હૃદય સાથે કરો કે જ્યાં તમને કોઈના માટે તમારા હૃદયમાં કડવાહટ ના હોય. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના વચનને માટે તમારો આભાર. ઈશ્વર પિતા, મારી પ્રાર્થનાને મારી વિનંતી છે કે તમે અમને એવું હૃદય આપો જે પ્રેમથી, કરુણાથી ભરાયેલું હોય, કોઈના માટે અમારા હૃદયમાં કડવાહટ ના હોય. અમે માફી આપનારા અને માફી માંગનારા પણ બનીએ એવી કૃપા થવા દો, ઈસુ પ્રભુના નામમાં, amen. May God bless you. Have a blessed day. Shalom.